આજે ભુજના ચારસો ને સત્તોતેરમાં સ્થાપના દિવસની આજે પૂજા અર્ચના કરવામાં આવી હતી. સૌ પ્રથમ ખીલી પૂજન કરવામાં આવ્યું, ભુજંગ દેવનું પૂજન કરવામાં આવ્યું અને ત્યારબાદ અલગ અલગ કાર્યક્રમો ચાલશે. આ પ્રસંગે રાજવી પરિવારના મોભીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાપુશ્રી કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીતસિંહ, નગરપતિ બેન શ્રી રશ્મિબેન અને બધા જ સૌ આગેવાનોની ઉપસ્થિતિની અંદર દર વર્ષની આ પરંપરા રહી છે. આજથી ચારસો ને સત્તોતેર વર્ષ પહેલાં જ્યારે આ ઐતિહાસિક ભુજનું મહારાવ સાહેબ દ્વારા જ્યારે અહીંયા એની સ્થાપના કરવામાં આવી હશે, ત્યારે આજે આ એક ઐતિહાસિક ભુજ બન્યું છે અને દેશ અને દુનિયામાં જાણીતું ભુજ બન્યું છે. દરેક લોકોનો સહયોગ મળ્યો છે. ભુજ આજે કચ્છનું પાટનગર બન્યું છે અને ભુજના વિકાસની અંદર અનેક લોકોનું યોગદાન છે. રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વિશેષ આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી બન્યા ત્યારથી ભુજ અને કચ્છને આજે દુનિયાની અંદર અગ્રેસર બનાવ્યું છે. અને આપણને સૌને ગૌરવ છે કે ભુજની અંદર અનેક વખત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે અને દેશના વડાપ્રધાન તરીકે આવી કરીને કચ્છ અને ભુજની અંદર આજે વિકાસના આપણા જે દ્વાર છે એ ખુલ્યા છે અને જેના કારણે આજે ભુજ અને કચ્છ આજે દુનિયાભરમાં આજે જાણીતું થયું છે. આ સ્થાપના દિવસે હું સૌને મારી હૃદયપૂર્વકને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આ એક પવિત્ર ભૂમિ છે. આજથી ચારસો સત્તોતેર વર્ષ પહેલાં કચ્છના રાવ ખેંગારજી બાવાએ આ ભુજની આ પવિત્ર ભૂમિની એક પસંદ કરી અને એને ખીલી રૂપે એક ખીલી ખોડી અને આ ભુજની સ્થાપના કરી અને ત્યારથી આ પરંપરા ચાલી આવે છે. રાજાશાહી વખતે રાજવી પરિવાર દ્વારા પૂજા અર્ચન કરવામાં આવતું અને હાલમાં લોકશાહી છે તો રાજવી પરિવાર અને લોકશાહીના પ્રતિનિધિ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજના નગરપતિ બેન શ્રી રશ્મિબેન, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ કમલભાઈ, મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ભૂમિભાઈ વછરાજાની અને ખાસ કરીને અમારા રાજવી પરિવારના દેવપર ઠાકોર સાહેબ શ્રી કુર્તાસિંહજી, તેરા ઠાકોર સાહેબ શ્રીજી મયુધરસિંહજી અને ખાસ અમારા પ્રાગમહેલનો સ્ટાફ અને નગરપાલિકાના પદાધિકારીઓ અને ખાસ આ દિવસે કચ્છના લોકો માટે અને ખાસ કરીને ભુજના લોકો માટે એક આ એક ખુશીનો દિવસ છે. અને ખાસ કરીને કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા, એમનું કચ્છ પ્રત્યેનું ઋણ કયો કે એમના પ્રત્યે પ્રેમ આદર કયો એ બહુ જ હતું અને કચ્છને અલગ રાજ્ય કરવા માટે એમના ઘણા પ્રયત્નો હતા. આજે પણ કચ્છના મહારાણી પ્રીતિદેવીએ પોતે મુંબઈ પધાર્યા હોવા છતાં પણ કચ્છના લોકો માટે અને ભુજવાસીઓ માટે જે ચિંતા સેવે છે, એમને સવારના જ ફોન કરીને મા પાસે પ્રાર્થના પણ કરી અને મને સંદેશો આપ્યો કે આપ મારા વતી કચ્છના લોકોને મારી શુભેચ્છા આપજો. અને ખાસ કરીને કહ્યું છે કે કચ્છના લોકો હંમેશા સુખી, સંપન્ન અને સમૃદ્ધ રહે અને ભાઈચારો કાયમ રહે એવી શુભેચ્છા પણ પાઠવી છે. અને આજના દિવસે બસ આપના માધ્યમ દ્વારા સર્વને શુભેચ્છા, આભાર.
અને ખાસ આપણે જેટલું કહીએ એટલું ઓછું છે કે આપણા હાલના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ખાસ કરીને સવાયા કચ્છી એવા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જે હંમેશા કચ્છને એક અલગ દરજ્જો આપ્યો છે. જ્યારે આજે દેશ વિદેશમાં ભુજ કે કચ્છનો ડંકો વાગે છે, તો આપણે ખરેખર એમનો પણ જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આપના માધ્યમ દ્વારા સર્વનો ખૂબ ખૂબ આભાર અને શુભેચ્છા.